પુલ બધી બનાવે વર્ષોથી, ખબર નહીં હવે કેટલા વર્ષે બની રહી. મયુરીની દુનિયામાં તમારું સ્વાગત છે. અમે તૈયાર થઈ ગયા હતા, એક જગ્યાએ ફંક્શનમાં જવાનું હતું એટલે, અને ઘરેથી નીકળી ગયા હતા. સવારના વહેલું ઉઠી તૈયાર થઈ અને નીકળી ગયા છીએ. હવે પોગી જાવ પછી તમને બતાવશું કઈ જગ્યાએ જવાનું છે અને શું છે બધું. અમે આવી ગયા છીએ જુનાગઢ અને જો ગિરનાર દેખાય છે, સરસ મજાનું વાતાવરણ છે, વરસાદ આવી. જુનાગઢ આવી ગયા છીએ, હવે થોડુંક જ દૂર છે. અમારા ફઈબાની આરે છે, એટલે કે મુકુલના ફઈ, મારા ફઈજી. ત્યાં અમારે આજે એક નાનું એવું ફંક્શન છે. એ લોકોએ નવું મકાન કર્યું છે, એનું વાસ્તુ તો નથી પણ એમ જમણવાર રાખ્યું છે. એટલે અમે બધા જો ત્યાં જવાના છીએ અને ત્યાં જઈ અને હું તમને બધું બતાવીશ નવું ઘર કેવું છે. ઘર તો એટલે કે ફ્લેટમાં લીધું છે, એ તમને બતાવીશ. જો જુનાગઢમાં મસ્ત યુનિક કંઈક છે આ સરદાર પટેલનું દરવાજો. બાકી કંડારવાડો બહુ મસ્તીનો છે. જુનાગઢમાં આવું બધું બહુ પેલાનું અંગ્રેજોએ બનાવેલું રાજાશાહીનું આવું નત નવા મહેલ ને દરવાજા ને ગેટ ને એવું છે. બહુ બધું મસ્ત જોવાનું છે. અમે તો કેટલી વાર આવી ગયા છે. અમારા ફઈબા અહીંયા રહે છે, બે ફઈબા રહેતા, અત્યારે એક જ રહે છે, એક સુરત વયા ગયા છે. અને હવે આવું નવું નવું તમને હમણાં કંઈક જુનાગઢમાં છે એ બધું બતાવતા રહેશું. આવી ગયા છે ગિરનાર, અહીંયા જુનાગઢ વાસ્તામાં ગિરનાર જોવા જવાનું છે.
જુનાગઢ.
તમને લોકોને બતાવશું જાઉં તો.
આ ગિરનાર છે.
આ ગિરનાર,
દાતાર દાતાર.
દાતા ત્રીજું ત્રણ છે.
એ અમને લઈ લો, આમાં દેરાણી છે.
હાલો અમારા દેરાણી છે. જો અમે બધા એવા પ્રસંગમાં. હા
મારે છે ને મજૂરભાઈ આપણા
હા
ન્યા નહીં, ઘરે કોક દી ક્યારેક.
હવે અમારું ફંક્શન પતી ગયું છે, હવે ઘરે જવા માટે અમે નીકળેલ છીએ.
વાંચવું પડે સાઈન બોર્ડ માર્યા.
જેતપુરથી અમે હવે જઈએ છીએ ખોડલધામ. રસ્તામાં આવો કંઈક ડેમ આવ્યો છે નાનકડો એવો, કયો હોય જે એ લોકોને ખબર હોય કમેન્ટ કરજો.
હું ભાઈ નાના ભેગી બહુ વખત આવેલી આવેલી. લેડીઝ નું અલગ છે ને.
ચાલુ જ નહોતું. અમે આવી ગયા છીએ ખોડલધામ દર્શન કરવા. મારી બેનની ત્યાં ગયા હતા જેતપુર, ત્યાંથી ખોડલધામ આવી ગયા. હમ.
ટ્રાફિક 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 જોઈ લો તમે, બે ત્રણ કલાકથી આવી રીતના ટ્રાફિકમાં અટવાઈ ગયા છે. અંધારું થઈ ગયું, રાત થઈ ગઈ, ટ્રાફિક હટવાનું નામ નથી લેતી. ગોંડલ હાઈવે એટલો ટ્રાફિક છે. પુલ બધી બનાવે વર્ષોથી, ખબર નહીં હવે કેટલા વર્ષે બની રહી.